નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક એવા પિતાની કહાની છે જે દીકરા અને વહુના અસહ્ય ત્રાસથી થાકીને પોતાનું ઘર છોડીને વૃદ્ધાશ્રમમાં રહેવા મજબૂર થયા. પરંતુ જ્યારે વહુ અને દીકરો પિતાજી પાસે વૃદ્ધાશ્રમમાં ગયા ત્યારે આ લોકોએ વૃદ્ધાશ્રમમાં એવું તે શું જોયું કે હેરાન રહી ગયા. તો મિત્રો, આજની કહાની ખૂબ જ પ્રેરણાદાયક અને સમજવા લાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. પોતાના દીકરા અને વહુના રોજ રોજના ઝઘડાથી પરેશાન થઈને વિરેનભાઈ પોતાના રૂમમાં જઈને બેગમાં પોતાના કપડાં ભરવા લાગ્યા અને ઉદાસ મનથી એની પત્નીની તસવીર હાથમાં લઈને કહેવા લાગ્યા કે કેટલા લાડ પ્રેમથી ઉછેરીને મોટો કર્યો હતો આપણા દીકરાને. આટલું બોલતા જ વિરેનભાઈની આંખોમાં પાણી આવી ગયું અને વિચારવા લાગ્યા કે નહીં, અત્યારે કમજોર થવાનો સમય નથી રહ્યો. એટલે તેમણે તરત જ પોતાના આંસુ લૂછી લીધા અને એમની પત્નીનો ફોટો બેગમાં મૂક્યો અને પોતાના મિત્રને ફોન લગાવ્યો, જે એક વૃદ્ધાશ્રમમાં રહેતા હતા. મિત્રએ ફોન ઉઠાવ્યો એટલે વિરેનભાઈ રૂંધાયેલા અવાજે કહેવા લાગ્યા કે હવે હું પણ વૃદ્ધાશ્રમમાં રહેવા માંગુ છું. વિરેનભાઈની આટલી વાત સાંભળતા એમનો મિત્ર આશ્ચર્યચકિત થઈ ગયો. એની પાસે પૂછવા માટે કોઈ શબ્દ નહોતા. વિરેનભાઈએ ફક્ત એટલું જ કહ્યું કે હું આ રોજ રોજના કલેશથી પરેશાન થઈ ગયો છું, એટલા માટે એક કલાકમાં હું તમારી પાસે આવું છું. અને જ્યારે વિરેનભાઈ બેગ લઈને પોતાનું ઘર છોડીને જઈ રહ્યા હતા, એ જ સમયે એમનો દીકરો અને વહુ પોતાના રૂમમાં બેસીને ચા નાસ્તો કરી રહ્યા હતા. પરંતુ આ બંનેમાંથી કોઈએ એવું ન પૂછ્યું કે પિતાજી, તમે આ સામાન લઈને ક્યાં જઈ રહ્યા છો? કે કોઈએ પિતાજીને રોકવાની કોશિશ પણ ન કરી. રોજ રોજના અપમાન અને જિલ્લતભરી જિંદગીથી પરેશાન થઈને વિરેનભાઈ વૃદ્ધાશ્રમે પહોંચી ગયા. થોડા સમયમાં જ વૃદ્ધાશ્રમની અંદર એના ઘણા બધા મિત્ર બની ગયા. વિરેનભાઈ વૃદ્ધાશ્રમમાં એની ઉંમરના તમામ લોકો સાથે ખૂબ જ હળીમળીને રહેવા લાગ્યા અને રોજ સવારે ઉઠીને વિરેનભાઈ કસરત કરવા લાગ્યા. હવે એને ઘરે રહીને રોજ અપમાનભરી જિંદગી જીવવા કરતા વૃદ્ધાશ્રમમાં રહેવું સારું લાગતું હતું અને આ રોજના કલેશવાળા વાતાવરણમાં રહેવા કરતા વૃદ્ધાશ્રમમાં રહેવાથી એના મનને શાંતિ મળી હતી. બધા જ લોકો એકસાથે જમવાનું જમતા અને ઈશ્વર ભજન કરતા હતા. વિરેનભાઈ હંમેશા એની પત્નીના ફોટા સાથે વાતો કરતા રહેતા અને એવું કહેતા કે તું તો મને પહેલા જ છોડીને જતી રહી છો, પરંતુ આપણા દીકરાએ પણ મને સાથ ન આપ્યો. જે દીકરા માટે મેં રાત દિવસ મહેનત મજૂરી કરી હતી, મારો પરસેવો પાણીની જેમ વહાવ્યો હતો, એ જ દીકરો અને વહુ મને રોજ અપમાનિત અને જલીલ કરવા લાગ્યા હતા.
એક દિવસ વિરેનભાઈ વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં ઘૂમી રહ્યા હતા, ત્યારે વૃદ્ધાશ્રમની બહાર એક કાર આવીને ઊભી રહી. એટલે વૃદ્ધાશ્રમમાં રહેવાવાળા તમામ લોકો આ કાર તરફ જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આજે ફરી કોઈ બદનસીબ વૃદ્ધ વ્યક્તિ આ વૃદ્ધાશ્રમમાં આવ્યું છે. એના માતા પિતાએ કોણ જાણે કેટલા બધા લાડકોડથી પાળી પોષીને ભણાવી ગણાવીને મોટો કર્યો હશે અને આજે ફરી કોઈ નવું વૃદ્ધ વ્યક્તિ પોતાની આંખોમાં આંસુ લઈને આ વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં પ્રવેશ કરશે. આ કારમાંથી એક યુવાન બહાર નીકળ્યો અને ત્યારબાદ એક મહિલા, કદાચ એની મા હતી, એ મહિલાને હાથ પકડીને બહાર કાઢવા લાગ્યો. અને આ મહિલાની ઉંમર કદાચ 65 વર્ષની આસપાસ હતી. માથા પર સાડીનો પલ્લુ હોવાના કારણે એનો ચહેરો સરખો જોઈ નહોતો શકાતો. ત્યારબાદ થોડી વારમાં જ એક 30થી 35 વર્ષની અન્ય મહિલા કારમાંથી નીચે ઉતરી, જેના હાથમાં એક બેગ હતો અને એ બેગ આ મહિલાએ પેલી વૃદ્ધ મહિલાના હાથમાં પકડાવી દીધો અને એની સાથે કંઈક વાતો કરવા લાગી અને આ વૃદ્ધ મહિલા ચૂપચાપ એની વાતો સાંભળી રહી હતી. થોડી વાર બાદ બંને લોકો વૃદ્ધ મહિલાને ત્યાં જ છોડીને જતા રહ્યા. હવે આ વૃદ્ધ મહિલા થોડીવાર માટે તો વૃદ્ધાશ્રમની બહાર ત્યાં જ ઊભી રહી ગઈ. ત્યારબાદ ભારે મનથી પોતાના આંસુ લૂછીને વૃદ્ધાશ્રમની અંદર આવી ગઈ અને વિરેનભાઈની તરફ જોતા જ એ મહિલા પોતાની સાડીના પલ્લુથી મોઢું છુપાવવાની કોશિશ કરવા લાગી અને ત્યારબાદ કંઈ પણ બોલ્યા વગર મહિલા વિભાગ તરફ જતી રહી. ત્યારે જ વિરેનભાઈની સાથે ઉભેલા એક વૃદ્ધ વ્યક્તિએ કહ્યું કે આજે ફરીથી એક માની મમતા તૂટી ગઈ છે. આજે ફરીથી એક માના સપનાઓ પર પાણી ફેરવીને એક દીકરો એને વૃદ્ધાશ્રમમાં છોડી ગયો છે. હવે વિરેનભાઈ વારે વારે આ મહિલાના ચહેરા તરફ જોઈ રહ્યા હતા. એને એવું લાગી રહ્યું હતું કે આ મહિલાને હું ઓળખું છું, પરંતુ એ પૂરી રીતે સમજી ન શક્યા કે આ મહિલા કોણ છે. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો, પરંતુ આ મહિલા જ્યારે જ્યારે વિરેનભાઈને જોઈ લેતી ત્યારે પોતાનું મોઢું સાડીના પલ્લુથી છુપાવતી રહેતી. અને એક દિવસ જ્યારે વૃદ્ધાશ્રમના બગીચામાં કંઈક કામ કરી રહી હતી અને વિરેનભાઈ ત્યાંથી નીકળ્યા હતા અને બગીચામાં કામ કરતી વખતે આ મહિલાના માથા પરથી સાડીનો પલ્લુ નીચે ઉતરી ગયો અને વિરેનભાઈએ આ મહિલાનો ચહેરો જોયો, પરંતુ આ મહિલાને જોતા જ વિરેનભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ અને કેટલાય સવાલો એના મગજમાં આવવા લાગ્યા. અને એ જ સમયે વિરેનભાઈના મિત્ર એને જમવા બોલાવવા આવ્યા અને કહ્યું કે અત્યારે જમવાનો સમય થઈ ગયો છે અને તમે ક્યાં ઘૂમી રહ્યા છો?
અને વિરેનભાઈના ચહેરા તરફ જોઈને કહેવા લાગ્યા કે તમે આટલા ગુમસુમ શા માટે રહો છો? બધા લોકો તો જમવા બેસી ગયા હતા, પરંતુ તમને મેં ક્યાંય જોયા નહીં, એટલા માટે હું તમને બોલાવવા આવ્યો છું. આવી રીતે વાતો કરતા કરતા પૂછવા લાગ્યા કે શું વાત છે, કોઈ પરેશાની છે? ત્યારે વિરેનભાઈએ કહ્યું, અરે નહીં, કોઈ પરેશાની નથી, હું જમવા માટે હમણાં જ આવી રહ્યો હતો. હવે બંને મિત્રો ભોજનાલયમાં જઈને બેસી ગયા, પરંતુ ભોજનાલયમાં બેસીને પણ વિરેનભાઈની નજર વારે વારે પેલી મહિલા એટલે કે ગૌરીબેનને શોધી રહી હતી. વિરેનભાઈ એમને પૂછવા માંગતા હતા કે આખરે તમારી સાથે એવું શું થયું કે તમારે અહીં વૃદ્ધાશ્રમમાં આવીને રહેવું પડ્યું છે? ગૌરીબેનનું તો હર્યું ભર્યું પરિવાર હતું અને એ તો હંમેશા એવું કહેતા હતા કે હું મારા દીકરા અને વહુ સાથે ખૂબ જ ખુશ છું, તો પછી આજે આવું શા માટે થયું? ત્યારે જ ત્યાં ઊભેલા બીજા એક વ્યક્તિને વિરેનભાઈ પૂછવા લાગ્યા કે 2 દિવસ પહેલા એક મહિલા વૃદ્ધાશ્રમમાં આવી હતી, એ મહિલા આજે જમવા માટે નથી આવી? એટલે આ વ્યક્તિએ કહ્યું કે નહીં, એ માજી આજે ખૂબ જ દુઃખી હતા એટલે એણે જમવાની ના પાડી છે. દુઃખી શા માટે ન હોય? આખરે એના દીકરા અને વહુએ એની સાથે એટલું બધું ખરાબ વર્તન કર્યું હતું કે કોઈ એના દુશ્મન સાથે પણ ન કરે. ગૌરીબેન વારે વારે પોતાના ઘરને યાદ કરી રહ્યા હતા. સવારથી જ પોતાના રૂમમાં બેસીને રડી રહ્યા હતા અને એટલા માટે જ એને શાંત કરવા માટે બગીચામાં થોડું કામ કરવા મોકલ્યા છે. આ બધું સાંભળીને વિરેનભાઈનું મન પરેશાન થઈ ગયું અને તે જાણવા માંગતા હતા કે આખરે ગૌરીબેનની સાથે શું થયું હતું. એટલા માટે થોડી વાર બાદ મહિલા વિભાગમાં ગૌરીબેન પાસે ગયા અને વિરેનભાઈને પોતાની સામે ઊભેલા જોઈને ગૌરીબેન થોડા પરેશાન થવા લાગ્યા. ત્યારે જ વિરેનભાઈએ કહ્યું કે હું જાણું છું કે તમે મને ઓળખી લીધો છે, પરંતુ શું હું એ જાણી શકું છું કે તમે આવી હાલતમાં કેવી રીતે પહોંચી ગયા? ત્યારે ગૌરીબેને કંઈ ન કહ્યું, પરંતુ એની આંખોમાં આંસુની ધાર થવા લાગી. આ જોઈને વિરેનભાઈ વધારે પરેશાન થઈ ગયા અને એને એવો વિચાર આવવા લાગ્યો કે હું જોર જોરથી ચિલ્લાઈને આ દુનિયાને પૂછી લઉં કે શું સંતાનોને વૃદ્ધા અવસ્થામાં વૃદ્ધ માતા પિતાને કોઈ જૂનો સામાન સમજીને ઘરમાંથી બહાર ફેંકી દેતા શરમ નહીં આવતી હોય? શું વૃદ્ધ લોકોનું કોઈ આત્મસન્માન નહીં હોય? પોતાના વિચારોમાં મગ્ન થયેલા વિરેનભાઈ વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં ઘૂમી રહ્યા હતા. ત્યારે જ બાજુમાંથી નીકળેલા વૃદ્ધાશ્રમના એક કર્મચારીએ કહ્યું કે તમે ઠીક છો ને? કેમ આવી રીતે ઘૂમી રહ્યા છો? ત્યારે વિરેનભાઈએ કહ્યું, કાંઈ નથી ભાઈ, હું તો આમ જ ઘૂમી રહ્યો છું. ત્યારબાદ વિરેનભાઈ પ્રાંગણમાં રાખેલી એક બેન્ચ પર બેસી ગયા અને થોડા મહિના પહેલા ઘટેલી એક ઘટનાને યાદ કરવા લાગ્યા.
જ્યારે તેઓ બાથરૂમમાં સ્નાન કરી રહ્યા હતા અને ત્યારે જ પગ લપસી જવાથી એના પગમાં ચોટ લાગી હતી. વિરેનભાઈના પગમાં લાગેલું હતું એ ખબર હોવા છતાં પણ એને નજરઅંદાજ કરીને વહુ પોતાના કામમાં લાગી રહી અને એનો દીકરો ખીજાવા લાગ્યો અને ચિલ્લાઈને કહેવા લાગ્યો કે શું તમે ધ્યાન રાખીને કામ નથી કરી શકતા? તમને તો કોઈ પણ કામ સરખી રીતે કરતા નથી આવડતું. જ્યારે જુઓ ત્યારે કંઈક ને કંઈક લગાડીને બેસી રહો છો અને અમારું કામ વધારતા રહો છો. તમારાથી કોઈ કામ ન થઈ રહ્યું હોય તો ન કરો, આરામથી તમારા રૂમમાં બેસી રહો. આખો દિવસ જ્યાં ત્યાં શા માટે ઘૂમતા રહો છો? આવી રીતે દીકરો ચિલ્લાઈને કહેવા લાગ્યો. પરંતુ દીકરાએ પોતાના પિતાને એવું પૂછવાનું જરૂરી ન સમજ્યું કે પિતાજી, તમને કેટલું વાગ્યું છે, ચાલો તમને દવાખાને લઈ જાઓ. એક દિવસ વિરેનભાઈના ચશ્મા તૂટી ગયા તો પોતાના દીકરાને કહેવા લાગ્યા કે બેટા, મારા ચશ્મા રિપેર કરાવી આપજે ને, મને આ તૂટેલા ચશ્માથી સરખું દેખાતું નથી. આટલી વાત સાંભળતા જ વહુ ચિલ્લાવા લાગી કે પિતાજી, તમે તો ઘરમાં બેઠા બેઠા ખર્ચા વધારતા રહો છો, કાંઈ કામ ધંધો તો કરતા નથી અને બાળકો જેવી હરકતો કરતા રહો છો. વિરેનભાઈ સાથે આવી ઘણી બધી ઘટનાઓ બની હતી. હવે વિરેનભાઈ પોતાના દીકરા અને વહુથી અપમાનિત થઈને પરેશાન થઈ ગયા હતા. આવી રીતે વિરેનભાઈ પોતાના અતીતમાં ખોવાયેલા હતા. ત્યારે જ વૃદ્ધાશ્રમમાં રહેવાવાળા એક વૃદ્ધ મિત્ર એની પાસે આવ્યા. એના ચહેરા પર મુસ્કુરાહટ હતી. એને જોઈને વિરેનભાઈ કહેવા લાગ્યા કે શું વાત છે મિત્ર, આજે તો ખૂબ રાજી થયા હોય એવું લાગે છે. ત્યારે આ વૃદ્ધ દાદાએ કહ્યું કે આજે મારા દીકરાનો જન્મદિવસ છે. એનો ફોન આવ્યો હતો કે આજે એ મને મળવા આવવાનો છે, એટલા માટે આજે હું ખુશ છું. ઘણા દિવસો બાદ આજે મારા દીકરાનો ચહેરો જોવા મળશે. આ વૃદ્ધ દાદાની વાતો સાંભળીને વિરેનભાઈ થોડા પરેશાન થવા લાગ્યા અને કહેવા લાગ્યા કે જે દીકરાએ તમારી આવી હાલત કરી છે, તમને વૃદ્ધાશ્રમમાં છોડીને જતો રહ્યો છે, એ દીકરો વર્ષમાં એક દિવસ થોડી વાર માટે જ તમને મળવા આવવાનો છે અને એ દીકરા માટે તમે આટલા બધા ખુશ થઈ રહ્યા છો. ત્યારે જ આ વૃદ્ધ દાદા કહેવા લાગ્યા કે હું તો એ વાતથી જ ખુશ છું કે કમસે કમ મારો દીકરો મને મળવા તો આવી રહ્યો છે અને મારા માટે તો એ જ મોટી વાત છે. પરંતુ વિરેનભાઈ એનાથી નારાજ થઈને એની વાત સાંભળ્યા વગર જ પોતાના રૂમમાં જઈને બેસી ગયા અને વિચારવા લાગ્યા કે આવી બધી ઘટનાઓ ફક્ત મારી સાથે કે ગૌરીબેન સાથે જ નથી બની રહી, પરંતુ વૃદ્ધાશ્રમમાં રહેવાવાળા દરેક વૃદ્ધ વ્યક્તિ સાથે બની રહી છે. દરેક વૃદ્ધોની કોઈને કોઈ કહાની છે અને દરેકને વૃદ્ધાશ્રમમાં રહેવા માટે મજબૂર થવા પાછળ કોઈને કોઈ કારણ છે. કોઈ પણ કારણ વગર પોતાની મરજીથી કોઈ પણ વડીલ વૃદ્ધ વ્યક્તિ વૃદ્ધાશ્રમમાં નથી આવતા.
જ્યાં સુધી વ્યક્તિ ખૂબ મજબૂર નથી થઈ જતો ત્યાં સુધી અહીં આવવા માટે રાજી નથી થતો. પરંતુ અહીંયા જોઈએ તો બધા જ વૃદ્ધ વડીલો પોતાની જૂની કડવી યાદોને ભૂલીને પોતાની જિંદગી વૃદ્ધાશ્રમમાં રહીને પૂરી કરવા માટે મજબૂર છે. ઘણા લોકો સમય પ્રમાણે સ્વયંને ઢાળી લે છે અને ખુશ રહેવાની કોશિશ કરે છે, પરંતુ અમુક લોકો મારી જેવા છે જે હંમેશા પોતાના સંતાનોને યાદ કરી કરીને આંખોમાંથી આંસુ વહાવતા રહે છે અને વારે વારે પોતાના ઘર પરિવારને યાદ કરતા રહે છે. મનમાં પોતાના ઘર પ્રત્યે લગાવ પણ છે, પરંતુ એ જ ઘરમાં રહેવાવાળા દીકરા અને વહુઓએ આપેલા દુઃખ અને દર્દ પણ છે. વિરેનભાઈને કવિતા લખવાનો ખૂબ જ શોખ હતો, એટલા માટે પોતાનું મન હળવું કરવા માટે ઘણી વખત કવિતા લખવા બેસી જતા. એક દિવસ જ્યારે વિરેનભાઈ કાગળ પર પોતાના વિચારોને કવિતાનું રૂપ આપી રહ્યા હતા, ત્યારે જ લખતા લખતા પોતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને એ સમયે જ વૃદ્ધાશ્રમના સંચાલક એની પાસે આવ્યા એટલે વિરેનભાઈ શાંત થઈને બેસી ગયા અને કાગળ સંકેલીને પોતાના ખિસ્સામાં રાખી દીધો અને પોતાના આંસુ લૂછવા લાગ્યા. ત્યારે વૃદ્ધાશ્રમના સંચાલકે કહ્યું કે તમારો દીકરો અને વહુ તમને મળવા આવ્યા છે, સાથે તમારો પૌત્ર પણ છે. આ વાત સાંભળીને વિરેનભાઈ હેરાન રહી ગયા. સાથે સાથે એના ચહેરા પર નફરતના ભાવ પણ આવવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આજે મારા દીકરાને મારી યાદ કેમ આવી હશે. વિરેનભાઈ જ્યારે વૃદ્ધાશ્રમની ઓફિસમાં ગયા એ સમયે એનો 5 વર્ષનો પૌત્ર દાદાને જોતા જ દાદુ દાદુ કહેતો કહેતો એની પાસે આવીને ગળે લાગી ગયો. ત્યારે જ વિરેનભાઈની આંખોમાં આંસુ આવી ગયા. અત્યાર સુધી તો તેઓ મનને મારીને વૃદ્ધાશ્રમમાં જેમ તેમ કરીને જીવી રહ્યા હતા, પરંતુ પોતાના પૌત્રને જોઈને એનું દિલ કમજોર પડવા લાગ્યું. પરંતુ અચાનક જ એના મગજમાં વિચાર આવ્યો કે આ સમય મજબૂતીથી મારા નિર્ણય પર ટકી રહેવાનો છે. આવું વિચારીને વિરેનભાઈ ગુસ્સાથી પોતાના દીકરાને જોઈને કહેવા લાગ્યા કે તું અહીં શા માટે આવ્યો છો? નીકળી જા અહીંથી બહાર. મારે કોઈને મળવાની કોઈ જરૂરિયાત નથી. હું અહીં ખૂબ જ ખુશ છું અને મારી જિંદગી ખૂબ જ આરામથી વિતાવી રહ્યો છું. કમસે કમ અહીંયા મારી સાથે હસવા અને બોલવા વાળું તો કોઈ છે. ત્યારે એના દીકરાએ કહ્યું કે પિતાજી, વાત જાણે એવી છે કે આજે મારા દીકરાનો જન્મદિવસ છે અને અમે અમારા ઘરે પાર્ટી રાખી છે અને મારા દીકરાએ જીદ કરી છે કે તમે એના જન્મદિવસ પર આ પાર્ટીમાં ઉપસ્થિત રહો અને કદાચ તમે આવશો તો તમારા પૌત્રને પણ સારું લાગશે.
ત્યારે જ વિરેનભાઈ કહેવા લાગ્યા કે જો મેં એ ઘર છોડી દીધું છે અને હવે હું એ ઘરમાં બીજી વાર નથી આવવા માંગતો. ત્યારે એના દીકરાએ કહ્યું કે પિતાજી, તમે ઘરે આવો, ત્યાં તમારા મિત્રો પણ પાર્ટીમાં આવવાના છે, તમારા મિત્રોને પણ બોલાવ્યા છે, બધા જ આસપાસમાં રહેવાવાળા અને સગા સંબંધીઓ પણ આવવાના છે અને બધા લોકો આવીને તમારા વિશે પૂછવા લાગશે તો અમે એને શું જવાબ આપશું? ત્યારે જ વિરેનભાઈ કહેવા લાગ્યા કે એવી વાત છે એમને, તો તમે આજે તમારા દીકરાના જન્મદિવસ માટે મને બોલાવવા નથી આવ્યા, પરંતુ તમારી ઇજ્જત બચાવવા માટે મને લઈ જવા માંગો છો અને બધા સંબંધીઓ આવીને તમને પૂછવા લાગશે કે તારા પિતાજી ક્યાં છે, તો તું શું જવાબ આપીશ? એટલા માટે તું મને લેવા આવ્યો છો. મારે ક્યાંય નથી આવવું. તમે લોકો કેટલા સ્વાર્થી છો, જ્યારે જરૂર પડી એટલે પિતાજીને બોલાવવા આવી ગયા, નહીતર આટલા મહિનાથી હું અહીં વૃદ્ધાશ્રમમાં રહું છું, પરંતુ અત્યાર સુધી તો એકવાર પણ પિતાજીની ખબર લેવા કે પછી પિતાજી જીવતા છે કે મરી ગયા છે એ જાણવા પણ નથી આવ્યા. અરે તમે લોકોએ તો મને એ પણ નથી પૂછ્યું કે ઘર છોડીને વૃદ્ધાશ્રમમાં શા માટે આવતા રહ્યા છો અને આજે મારી જરૂરિયાત પડી તો હાથ જોડીને મને લેવા આવ્યા છો. નહીં દીકરા, હવેથી આ વૃદ્ધાશ્રમ જ મારું ઘર છે, હું ક્યાંય નહીં આવું. આટલું કહીને વિરેનભાઈ પોતાના રૂમ તરફ જવા લાગ્યા. ત્યારે જ એનો દીકરો અને વહુ પ્લાન કરવા લાગ્યા કે પિતાજી આવી રીતે નહીં માને, કંઈક તો કરવું પડશે, તો જ એ આપણા ઘરે આવશે અને આપણે આપણા સગા સંબંધીઓના સવાલોથી બચી જઈશું. એટલા માટે દીકરા અને વહુએ માફી માગવાનું નાટક કર્યું અને માફી માગવા વિરેનભાઈ પાસે ગયા અને કહેવા લાગ્યા કે પિતાજી, અમને માફ કરી દ્યો, તમારા પૌત્રનો જન્મદિવસ છે, શું તમને તમારા પૌત્રના જન્મદિવસમાં આવવાનું પણ મન નથી થઈ રહ્યું? આટલી વાત સાંભળીને વિરેનભાઈનું દિલ પીગળવા લાગ્યું. ત્યારે જ એનો પૌત્ર બોલ્યો કે ચાલો દાદુ, આપણે સાથે મળીને ખૂબ જ મસ્તી કરીશું. પૌત્રની વાત સાંભળીને વિરેનભાઈ ખુદને રોકી નહોતા શકતા, પરંતુ દીકરા અને વહુની કરતૂતોના લીધે તેઓ ઘરે નહોતા જવા માંગતા. પરંતુ પૌત્રએ કહ્યું તો એ ઘરે જવા માટે તૈયાર થઈ ગયા અને કહ્યું કે મારી એક શરત છે કે હું તમારા ઘરે આવીશ અને જ્યારે જન્મદિવસ પૂરો થઈ જાય ત્યારબાદ તમારે મને વૃદ્ધાશ્રમે પાછો મૂકવા આવવો પડશે. હવે દીકરો અને વહુ આ વાત માટે તૈયાર થઈ ગયા. ત્યારબાદ પૌત્રનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવ્યો. બધા સગા સંબંધીઓ સાથે હળી મળીને જન્મદિવસ મનાવ્યો. વિરેનભાઈના જૂના મિત્રો પણ આજે એને ઘણા દિવસો બાદ મળ્યા હતા, પરંતુ વિરેનભાઈએ કોઈને કંઈ ન કહ્યું અને હસતા હસતા આખી પાર્ટીનો આનંદ લીધો. પરંતુ વિરેનભાઈના મનમાં કંઈક વિચાર ચાલી રહ્યા હતા અને એ એવું વિચારી રહ્યા હતા કે કાલે મારા દીકરા અને વહુને જે સરપ્રાઈઝ હું આપવાનો છું એની તો એમણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય.
જ્યારે પાર્ટી પૂરી થઈ ત્યારે રાત્રે ઘણું મોડું થઈ ગયું હતું, એટલે એ સમયે તો વિરેનભાઈ ઘરે જ રોકાઈ ગયા અને જ્યારે પોતાના રૂમમાં સૂવા માટે ગયા એટલે તેઓ પોતાની પત્નીની યાદમાં ખોવાઈ ગયા અને યાદ કરવા લાગ્યા કે કેવી રીતે મારી પત્ની મને ગરમા ગરમ જમવાનું જમાડતી હતી અને હું કહેતો હતો કે નહીં નહીં, હવે નથી ખાવું, મારું પેટ પૂરું ભરાઈ ગયું છે, હવે કેટલું ખવડાવીશ. પોતાની પત્નીને યાદ કરતા કરતા વિરેનભાઈ વિચારવા લાગ્યા કે એક મારી પત્ની હતી જે મને એક ગ્લાસ પાણી પણ ખુદ ઊભા થઈને પીવા નહોતી દેતી અને એક આ વહુ છે જેમણે મને એક એક રોટલી માટે તડપાવ્યો છે, ઘરના દરેક કામ મારી પાસે કરાવ્યા છે, ઘરની સાફ સફાઈ પણ મારી પાસે કરાવતી હતી. મને આ બધા કામ કરવામાં પણ કોઈ પરેશાની નહોતી, પરંતુ આટલું બધું કામ કરાવ્યા બાદ પણ ઘરમાં ઇજ્જત ન મળે તો આવી જિંદગી શું કામની? આવી રીતે વિચારતા વિચારતા વિરેનભાઈ સૂઈ ગયા અને સવારે ઉઠીને જોયું તો દીકરો અને વહુ બંને તૈયાર થઈને ઊભા હતા અને જ્યારે તે બહાર આવ્યા તો વહુ કહેવા લાગી કે ચાલો પિતાજી, તૈયાર થઈ જાઓ, તમને પાછા વૃદ્ધાશ્રમે મૂકી જઈએ. આવું કહેતી વખતે વહુના મનમાં એવા વિચાર ચાલી રહ્યા હતા કે ક્યાંક પિતાજી હંમેશા માટે અહીંયા રહેવાનું ના કહી દે, એટલા માટે જલ્દી જલ્દી પિતાજીને વૃદ્ધાશ્રમે છોડી દઈએ. વિરેનભાઈ દીકરા અને વહુને જોઈને હેરાન રહી ગયા અને તેઓ જાણતા હતા કે દીકરા અને વહુના મનમાં અત્યારે શું ચાલી રહ્યું છે, એટલા માટે વિરેનભાઈ પણ જલ્દીથી નાહી ધોઈને તૈયાર થયા અને વૃદ્ધાશ્રમમાં જવા માટે ગાડીમાં બેસવા લાગ્યા. ત્યારે આ દ્રશ્ય જોઈને એની વહુના ચહેરા પર સંતુષ્ટિભરી મુસ્કાન હતી. એટલે વિરેનભાઈ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે બેટા, આજે હું તમને જે સરપ્રાઈઝ આપવાનો છું ત્યારબાદ તો તમે લોકો વૃદ્ધાશ્રમનું નામ લેવાનું પણ ભૂલી જશો. વિરેનભાઈ આવું વિચારીને કારમાં બેસી ગયા. થોડી વાર માટે પોતાના ઘરને જોતા રહ્યા અને વિચારવા લાગ્યા કે ઠીક છે, જ્યાં મનને શાંતિ મળે ત્યાં જ રહેવું જોઈએ. અહીંયા તો દીકરા અને વહુને મને ઘરમાંથી બહાર કાઢવાની ખૂબ ઉતાવળ છે, તો અહીંયા રહીને હું શું કરીશ? મારો વૃદ્ધાશ્રમ જ સારો છે, જ્યાં હું મારા હિસાબથી ભોજન કરી શકું છું, મારા હિસાબથી રહી શકું છું, મારા પસંદનું કામ કરી શકું છું. હવે જ્યારે વૃદ્ધાશ્રમની સામે આવીને ગાડી રોકી એટલે દીકરો અને વહુ કારમાંથી ઉતરીને બહાર ઊભા રહ્યા. વિરેનભાઈ પણ કારમાંથી ઉતરીને વૃદ્ધાશ્રમમાં જવા લાગ્યા. ત્યારે જ વિરેનભાઈ ઊભા રહી ગયા અને પાછળ ફરીને પોતાના દીકરા અને વહુને બોલાવ્યા, પરંતુ એ બંને પોતાની કારમાં બેસવા લાગ્યા હતા. ત્યારે જ વિરેનભાઈનો અવાજ સાંભળીને રોકાઈ ગયા. વિરેનભાઈએ કહ્યું કે ઊભો રે દીકરા, મારે તમારી સાથે કોઈની મુલાકાત કરાવવી છે. આ સાંભળીને દીકરો અને વહુ પિતાજીની પાછળ પાછળ ચાલવા લાગ્યા અને વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં પહોંચીને વિરેનભાઈએ એક વ્યક્તિને ગૌરીબેનને બોલાવવા મોકલ્યો અને ગૌરીબેન જ્યારે બહાર આવ્યા ત્યારે વિરેનભાઈનો દીકરો એને જોઈને હેરાન રહી ગયો અને વહુને તો જાણે કાપો તો લોહી ન નીકળે એવી હાલત થઈ ગઈ અને દોડીને ગૌરીબેનને ગળે લાગી ગઈ અને જોર જોરથી રડવા લાગી અને કહેવા લાગી કે માં, તમે અહીં શું કરી રહ્યા છો? તમે અહીં વૃદ્ધાશ્રમમાં રહેવા આવી ગયા અને તમે મને જણાવ્યું પણ નહીં. પરંતુ વહુની વાતોનો ગૌરીબેને કોઈ જવાબ ન આપ્યો. ત્યારે વહુ કહેવા લાગી કે મને તો એવું લાગતું હતું કે તમે ભાઈ અને ભાભી સાથે ખૂબ જ ખુશ છો. કાલે જ મારી ભાભી સાથે વાત થઈ હતી ત્યારે તો એમણે કંઈ જણાવ્યું નહીં કે તમે વૃદ્ધાશ્રમમાં રહો છો. હું તમારા વિશે ભાભીને ઘણા દિવસોથી પૂછી રહી હતી કે મા સાથે વાત નથી થઈ રહી, મા ક્યાં છે, મા સાથે એકવાર તો મારી વાત કરાવી દ્યો. ત્યારે ભાભીએ કહ્યું કે તમે તો તીર્થયાત્રા પર ગયા છો એટલા માટે મારી તમારી સાથે વાત નહીં થઈ શકે અને મેં પણ એવું માની લીધું કે તમે તીર્થયાત્રા પર ગયા છો, પરંતુ મને શું ખબર કે મારી ભાભીએ તમને વૃદ્ધાશ્રમમાં છોડી મૂક્યા છે. પોતાની દીકરીની વાતો સાંભળીને ગૌરીબેન જોર જોરથી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તારો ભાઈ અને ભાભી ખોટું બોલી રહ્યા હતા, મને એક મહિના પહેલા જ આ વૃદ્ધાશ્રમમાં છોડીને જતા રહ્યા છે. ત્યારે વહુએ કહ્યું કે તમે મને ફોન કરીને જણાવ્યું હોત તો હું તરત જ અહીં પહોંચી જાત અને એ લોકોની હિંમત કેવી રીતે થઈ કે મારી મા સાથે આવું વર્તન કરે. આટલું કહીને રેખા પોતાની માને ગળે લાગી ગઈ. ત્યારે ગૌરીબેને કહ્યું કે હું તને ફોન કરીને કેવી રીતે જણાવી શકું, કેમ કે જે દિવસથી હું આ વૃદ્ધાશ્રમમાં આવી છું એ દિવસથી મેં તારા સસરાને અહીં જોયા છે અને એનો મતલબ તો એ થયો કે તારામાં અને તારી ભાભીમાં કોઈ ફરક નથી રહ્યો. તો પછી હું તને ફોન કરીને તારા ભાઈ અને ભાભીની કરતૂતો વિશે તને કેવી રીતે જણાવી શકું? આટલું કહીને ગૌરીબેન જોર જોરથી રડવા લાગ્યા અને એની દીકરીને પોતાનાથી દૂર કરી દીધી અને કહ્યું કે તું પણ મારી દીકરી કહેવાને લાયક નથી રહી, એટલા માટે મારાથી દૂર રહેજે. કદાચ મારા દીકરા અને વહુએ મને ઘરમાંથી બહાર કાઢી છે તો મારી દીકરીએ પણ પોતાના સસરાને એના ઘરમાંથી કાઢ્યા છે અને આવી રીતે મારા બંને સંતાનો નિકમ્મા નીકળ્યા છે. હવે તો મને ખુદને તમારી મા કહેતા પણ શરમ આવે છે, કેમ કે દીકરાએ પોતાની માને ઘરમાંથી કાઢી છે અને દીકરીએ પોતાના સસરાને બહાર કાઢ્યા છે. પોતાની માની આવી વાતો સાંભળીને વહુનું માથું શરમથી ઝૂકી ગયું અને કહેવા લાગી કે મા, મને માફ કરી દ્યો, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં ક્યારેય એવું નહોતું વિચાર્યું કે હું મારા સસરા સાથે જેવો વ્યવહાર કરી રહી છું એવો જ વ્યવહાર મારા માતા પિતા સાથે પણ થઈ શકે છે.
ત્યારે જ ગૌરીબેન કહેવા લાગ્યા કે બેટા, આમ તો તારી ભૂલ માફી આપવાને લાયક નથી અને તારે માફી માગવી જ હોય તો મારી પાસે નહીં, પરંતુ તારા સસરાજીની માંગ. ત્યારે વહુ શરમાયેલું મોઢું લઈને વિરેનભાઈ તરફ વળી અને એના પગ પકડીને માફી માગવા લાગી. સાથે સાથે વિરેનભાઈના દીકરાએ પણ એના પગ પકડીને માફી માગી અને કહેવા લાગ્યા કે પિતાજી, હવે ઘરે ચાલો, અમને પણ તમારી સેવા કરવાનો મોકો આપો. ત્યારે વિરેનભાઈ અને ગૌરીબેન બંનેએ ઘરે જવા માટે ના પાડી દીધી અને કહ્યું કે અમે હવે તમારી સાથે રહેવા નથી માંગતા અને અમે વૃદ્ધાશ્રમમાં રહીને સુખી છીએ. બંનેએ ખૂબ જ આજીજી કરી, પરંતુ વિરેનભાઈ અને ગૌરીબેનનો એક જ જવાબ હતો કે એકવાર ભૂલ કરી બેઠા છીએ અને હવે આ ઉંમરમાં અમારા શરીરમાં એટલી તાકાત નથી રહી કે વારે વારે અમે અમારા સંતાનો દ્વારા આપવામાં આવેલા દુઃખો સહન કરી શકીએ. આટલું કહીને વિરેનભાઈ અને ગૌરીબેન પોતપોતાના રૂમમાં જતા રહ્યા. વિરેનભાઈનો દીકરો અને વહુ દુઃખી મનથી પોતાના ઘરે આવતા રહ્યા. ઘરે પહોંચીને એમણે જોયું કે પિતાજીના રૂમમાં એના બિસ્તર પર એક કાગળ હતો અને કદાચ આ કાગળ પિતાજીના ખિસ્સામાંથી પડી ગયો હતો. અને જ્યારે આ કાગળ લઈને વાંચ્યો તો એમાં પિતાજીએ એક કવિતા લખી હતી અને કવિતા આ પ્રમાણે હતી કે શું કોઈએ જોયું છે કે મોતથી પહેલા મોત આવે છે? હા, મેં જોયું છે આજ કે મોતથી પહેલા મોત આવે છે. જ્યારે જિંદગી પોતાના આખરી પડાવ પર આવી જાય છે, શરીર પણ કામ નથી કરતું, ફક્ત શ્વાસ આવતો જતો રહે છે. હા, મેં જોયું છે, મોતથી પહેલા પણ મોત આવે છે. પોતાના પિતા દ્વારા લખેલા આ શબ્દોને જોઈને દીકરાના દિલ પર જાણે તીર લાગ્યું હોય એવો અહેસાસ થયો હતો. પરંતુ આજે આ બંને પાસે પસ્તાવા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો વધ્યો. કોઈએ સાચું કહ્યું છે કે સંતાનનું અસ્તિત્વ માતા પિતાના લીધે હોય છે અને માતા પિતા વૃદ્ધાશ્રમમાં રહે છે સંતાનોના લીધે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.